એક કાગડો હતો, એ ઉડતો હતો ને તો એને તરસ લાગી પાણીની, હે. તો પછી એને એનું ગળું સુકાઈ ગયું આખું, હે. એ ગળું સુકાઈ ગયું ને તો એ પાણી ન મળ્યું. એક કુંજીમાં હતું, હે. એ કુંજીમાં થોડુંક જ હતું. પછી એને એનો આઈડિયો આવ્યો, એક એક પાણું નાખી અને પછી પાણી હે ને ઉપર આવ્યું. ઉપર આવ્યું ને તો પીધું. પછી હે ને ઈ એના ઘરે વયો ગયો. પછી એનો હે ને છોકરો આવ્યો ને તો એ હે ને એ ડૉક્ટર બની ગયો, MBBS. પછી એને ઈ જાતો હતો ને એને તરસ લાગી, એ જાતો તો એને તરસ લાગી. તો પછી એ હે ને ઈ એને કુંજી જોઈ, એને એમાં પાણી હતું પણ એમાં થોડુંક હતું. તો એને હે ને આઈડિયો આવ્યો, સ્ટ્રો નાખી પણ ન પડી. તો પછી હે ને બીજી સ્ટ્રો, બે સ્ટ્રો હે ને આમ જોઈન્ટ કરી, પછી હે ને આમ કુંજામાં નાખી, પછી પાણી પી અને પછી વયો ગયો. વાર્તા પૂરી. ખાધું પીધું, મોજ કરી.